અમદાવાદ પૂર્વના વસ્ત્રાલ વિસ્તારમાં મહિલામાં થઈ રહેલ બ્રેસ્ટ કેન્સરને લઈ જનજાગૃતિ આવે તે માટે ઉત્તર ગુજરાત પાટીદાર સમાજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદના પૂર્વના વસ્ત્રાલ વિસ્તારમાં મહિલામાં થઈ રહેલ બ્રેસ્ટ કેન્સરને લઈ પણ જાગૃતિ આવે તે માટે ઉત્તર ગુજરાત પાટીદાર સમાજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનું પ્રસ્થાન પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા સાથે વટવા વિધાનસભા બેઠકના ધારાસભ્ય બાબુસિંહ જાદવના હસ્તે કરવામાં આવ્યો. રેલીને હજારથી વધુ બહેનોએ ભાગ લીધો હતો અને વસ્ત્રાલના વિવિધ વિસ્તારમાં સૂચક પ્લેકાર્ડ ફરી હતી અને મહિલાઓને જાગૃતિ આવે તેવો પ્રયાસ કર્યો હતો. આ રેલીની આગેવાની ઉત્તર ગુજરાત પાટીદાર સમાજના વસ્ત્રાલના પ્રમુખ રમેશભાઈ કાંટાવાળા અને ઊંઝા ઉમિયા સંસ્થાનના ઓલ ઇન્ડિયા કન્વીનર ડોક્ટર જાગૃતિબેન પટેલ દ્વારા કરવામાં આવ્યો હતો.
સમાજમાં જનજાગૃતિ થાય એવા એક ઉમદા આશયથી આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા એની ડિટેલ સમજણ મળે એવા આજના આ સહિયારા પ્રયત્ન દ્વારા હું એટલું કહીશ કે prevention is the better than cure. કોઈ રોગની જાણકારી મળે, પણ એ રોગની જાણકારી મળે એ પહેલાં એનું નિદાન કરી એનું યોગ્ય દિશામાં અને એ ન થાય એવું પ્રશિક્ષણ આજના સમયની આવશ્યકતા છે. અને મને લાગે છે કે પુરુષો તરીકે એટલું કહીશ કે બહેનો ક્યારેય પોતાના શરીરની કે પોતાના સ્વાસ્થ્યની ચિંતા કરતા હોતા નથી. ઘરની બધી જ સમસ્યાઓમાં એમનો સમય પસાર થતો હોય છે. પણ આજે જ્યારે આપણી પાસે આટલી બધી ટેકનોલોજી છે અને એના માધ્યમથી આપણે જાગૃતિ અને બાકીના કામોમાં એની મદદ લઈ, તો મને લાગે છે કે એ આ એક સાચા અર્થમાં લોક જાગૃતિ માટેનો એક ઉમદા પ્રયોગ છે, પ્રયાસ છે. એને હું ખૂબ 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 અભિનંદન આપું છું. સાથે સાથે મા ઉમિયા માતાની કૃપા આપણા સૌના ઉપર બની રહે અને આજે રમેશભાઈ કાંટાવાલાનો જન્મદિવસ છે, એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
જેટલા ડગલા ચાલ્યા ને એટલા ડગલા અમે ડોનેટ કર્યા હતા. અને એવું કહેવાય કે પાંચ હજાર ડગલા ડોનેટ થાય ને એટલે એક બેનનું ફ્રીમાં ચેકઅપ થાય. એવા કરોડો ડગલા થયા અને લગભગ એવું દસ હજાર બહેનોનું આપણે ફ્રી ચેકઅપ આશીર્વાદ ફાઉન્ડેશન કરવાનું છે, જેની માર્કેટ કોસ્ટ ત્રણ હજારથી બત્રીસો રૂપિયા માર્કેટ કોસ્ટ થાય. એ free checkup, mammography, Pap test, આ બધું આશીર્વાદ ફાઉન્ડેશન કરશે. અહીંયાથી તમે દસ દસની કે પંદરની ટીમ બનાવી અને આશીર્વાદ ફાઉન્ડેશનમાં રજીસ્ટ્રેશન કરાવી જજો, ફ્રીમાં ચેકઅપ થશે. આ રેલીનો આશય સાહેબ અમારો એક જ છે કે દરેક બેન જે ચાલીસે પહોંચે એ બ્રેસ્ટ કેન્સરનું ચેકઅપ કરાવે ગભરાયા વગર, એટલા માટે કે એક માં બચશે, એક દીકરી બચશે ને તો એક પરિવાર બચી જશે. આ ભાવ સાથે અમે આ કામ કરીએ છીએ.
અને
હું ડૉક્ટર જાગૃતિ પટેલ, ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાનની મહિલા અધ્યક્ષ છું, ઓલ ઇન્ડિયા. અને આજે અમદાવાદની અંદર આ બ્રેસ્ટ કેન્સર અવેરનેસ રેલીનું અમે અને સાથે સાથે મહિલા ગૌરવ રેલીનું આયોજન કર્યું છે. અત્યારે હાલ કેન્સર એ લગભગ નાનાથી મોટા બધા અલગ અલગ પ્રકારના ઘણા કેન્સર થાય છે, પરંતુ મહિલાઓ માટે ખાસ બ્રેસ્ટ કેન્સર એટલું બધું ફેલાયું છે કે જેનાથી બહેનોમાં જાગૃતિ આવે અને સાથે સાથે મહિલાઓનું ગૌરવ વધે. એ પ્રકારે સ્ત્રી એ પરિવારની કરોડરજ્જુ છે અને એટલા માટે સ્વસ્થ નારી સ્વસ્થ ભારત એ સ્લોગન સાથે અમે આજે આ રેલીનું આયોજન કર્યું છે. આ રેલીની અંદર આજે એક હજાર કરતાં વધુ બહેનોએ ભાગ લીધો છે અને આ રેલીના આયોજક એ ઉત્તર ગુજરાત પાટીદાર સમાજ વસ્ત્રાલ છે અને રેલીનું પ્રસ્થાન માનનીય શ્રી પ્રદીપસિંહ જાડેજા સાહેબે કર્યું, જે આપણા પૂર્વ ગૃહમંત્રી હતા. અને આપ જોઈ શકો છો કે રેલીમાં જબરદસ્ત ઉત્સાહ અને ઉમંગ છે.
આ ઊંઝા ઉમિયા માતા સંસ્થા દ્વારા અને ઉત્તર ગુજરાત પાટીદાર સમાજ વસ્ત્રાલ દ્વારા બ્રેસ્ટ કેન્સર જાગૃતિ અભિયાન માટે અમારા વિસ્તારના પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા સાહેબ અને ધારાસભ્ય શ્રી બાબુસિંહ જાદવ સાહેબ અને અમારા પ્રમુખ શ્રી રમેશભાઈ કાંટા કાંટાવાલા દ્વારા આ આ આયોજન કરવામાં આવ્યું હતું અને એક હજાર બહેનો સાથે આ આખા વિસ્તારમાં પાંચ કિલોમીટરની રેલી સ્વરૂપે પ્રસ્થાન કર્યું હતું.
મારું નામ રમેશ કે પટેલ, કાંટાવાળા, ઉમિયા સંસ્થાન ઊંઝા તરફથી પ્રેરિત ઉત્તર ગુજરાત પાટીદાર સમાજ વસ્ત્રાલનું આ એક આયોજન કરેલ છે. બ્રેસ્ટ કેન્સર જાગૃતિ અભિયાન અવેરનેસ માટે આ એક રેલીનું આયોજન કરેલ છે. એમાં એક હજાર બહેનો છે અને પ્લે કાર્ડ સાથે અહીંયાથી અમે નીકળ્યા છીએ.
આનું આયોજનમાં તમે કઈ રીતનું આયોજન કર્યું છે અને કઈ કઈ સંસ્થાઓએ ભાગ લીધો છે?
અમારી ઉત્તર ગુજરાત પાટીદાર સંસ્થાના દરેક કાર્યકર્તાઓ, અમારી ઉમિયા ઊંઝા સંસ્થાનના પ્રેરિત આ એક કાર્યક્રમનું આયોજન કરેલ છે.
વસ્ત્રાલ વિસ્તારમાં લગભગ કેટલા કિલોમીટર અને કેટલા કિલોમીટરનું આ ચા?
એક હજાર બહેનો છે અને એક હજાર પાંચ કિલોમીટરનું એક આયોજન કરેલ છે.